ભાવનગર શહેરના વિજયરાજનગરમાં શેરી નંબર ચારમાં મોડી રાત્રિના સમયે ચોરીનો બનાવ બનવા પામ્યો હતો એપલ કંપનીનું લેપટોપ એપલનો આઈફોન સોનાની બુટ્ટી વિવોનો મોબાઈલ તેમજ રોકડ રૂપિયા સહિત કુલ બે લાખ હજાર રૂપિયાની ચોરી કરી તસ્કર ફરાર થઈ ગયું હતું ધર્મેન્દ્રભાઈ વાઘાણી નામના હીરાની ઓફિસ ધરાવતા કારખાનાના માલિકના ઘરમાં ચોરી થઈ હતી બનાવ અંગેની સીસીટીવી વિડીયો પણ સામે આવ્યો હતો મોડી રાત્રિના સમયે સીસીટીવીમાં જોવા મળી રહેલ હતો એક વ્યક્તિ દ્વારા ચોરી કરીને ઘટનાને અંજામ આપ્યો હતો બનાવ અંગે પરિવાર સબુત લઈને પોલીસ સ્ટેશન પહોંચ્યો આમ છતાં પોલીસ દ્વારા માત્ર તેમની અરજી લેવામાં આવી અને તપાસ શરૂ કરાઈ શિવાજીવરાજભાઈ વાઘાણી છે શેરી નંબર ચાર માં પ્લોટ નંબર બસો આઠમાં હું રહું છું ભાડેના મકાનથી ચોરીનો બનાવ બીનો શું કહે ચોરીનો બનાવ માટે તો અમે પાંચ વાગે હું જાગ્યો વોશરૂમ જવા માટે તો મને ખબર પડી કે મારો મોબાઈલનું ચાર્જિંગ કરું એની માટેથી મેં જોયું તો એવો મોબાઈલ હતો નહીં એટલે મારા ઘરના મને કે હું ગોતું નહીં મારો મોબાઈલ તો ગયો તો મારો મોબાઈલ જ નથી એટલે અમે બધા ઝપકીને જાગી ગયા એટલે ફટાફટ મેં જોયું તો બેના મોબાઈલ નહોતા અમે બીજી રૂમમાં ગયા પાછળ તો એમાં કબાટ ખુલ્લેલો કપડા બધા રણો રણ ટેબલનું ખાનું તો અમે તપાસ કરી જોયું અમને ખાલી લેપટોપની લેપટોપની બેગ નહોતી અમારા બે ફોન લેપટોપ પછી અંદર કબાટમાં જોયું તો પાકીટ બે ગાયબ છે સોનામાં સેન ગાયબ છે અંદરથી પંદરથી વીસ હજાર રૂપિયા ગાયબ છે બે ઇયરબડ છે એક હેડફોન છે એ બધું ગયેલ છે આશરે કેટલાની ચોરી છે આશરે પોણાથી ત્રણ કલાકની ચોરી છે પોલીસને જાણ કરી છે પોલીસને જાણ કરી છે અરજી કરી છે અને ડિસ્ટર્બ વાળા લોકો આવી અને જોઈ ગયા છે કે અમે આગળ નેત્રમાં જોઈએ જોઈ અને આગળ ચાલવી છે હવે અમારે એફઆઈઆર કરવાની ટૂંકમાં જઈએ છીએ કરી લઈએ